surat શહેરના બે જાણીતા ટ્યુશન ક્લાસીસને સીલ મારીને બંધ કરી દેવાયા છે. આ બે ટ્યુશન ક્લાસીસમાં એક પાનવાલા ટ્યુશન ક્લાસીસ અને બીજો પર્સનલ ટ્યુશન ક્લાસીસ છે. સવારે surat મનપાના ફાયર ડિપાર્ટમેન્ટ દ્વારા બંને ટ્યુશન ક્લાસીસને સીલ મારી દેવામાં આવ્યા છે. surat મહાનગરપાલિકાના ફાયર વિભાગ દ્વારા છેલ્લા કેટલાક દિવસોથી ફાયર સેફ્ટીના સાધનો ન ધરાવતા કોમર્શિયલ કોમ્પ્લેક્સને સીલ મારવાની ઝુંબેશ હાથ ધરાય છે. તો એ અંતર્ગત પહેલા હોટલ અને ત્યારબાદ કાપડ માર્કેટ આવી જાણીતા ટ્યુશન ક્લાસીસનો વારો પડ્યો છે. કાપડ માર્કેટ બાદ હવે ટ્યુશન ક્લાસીસ વાળાઓ પર નિયમોનું ઉલ્લંઘન કરતા હોવાનું બહાર આવતા નાનપુરા અને સૈયદપુરાના બે ક્લાસીસ સીલ મારી દેવાયા છે. In charge deputy fire officer Rajendra રાજપૂતે જણાવ્યું હતું કે નાનપુરામાં પાનવાળા ક્લાસીસ અને સૈયદપુરાના પર્સનલ ક્લાસીસને સર્વે કરતા બંને એ હજી ફાયરના એનઓસી લીધા નથી. પાનવાળામાં એક્ઝિટ ગેટ જ નથી, જ્યારે પર્સનલ ક્લાસીસમાં ફાયર સિસ્ટમ જ નથી. આવી અનેક ખામીઓ બંને ક્લાસીસમાંથી મળી આવી છે. ફાયર દ્વારા બંને ક્લાસીસને વારંવાર નોટિસ આપી ફાયરના નિયમોનું પાલન કરવા સૂચન કરાયું હતું, જોકે અવગણના કરાતા આખરે ફાયરે સીલ માર્યા છે. છેલ્લા કેટલાય દિવસોથી surat મહાનગરપાલિકાના ફાયર વિભાગે ફાયર સેફ્ટીના સાધનો ન ધરાવતા કોમર્શિયલ એકમો સામે કાર્યવાહી કરવાની ઝુંબેશ ઉપાડી છે, જેને લઈને ફાયર સેફ્ટી ન ઊભી કરનારામાં ફફડાટ જોવા મળી રહ્યો છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.